નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની GSRTC બસ જે શિરડીથી Vadodara આવી રહી હતી તે મહારાષ્ટ્રના ચરણમાલ ઘાટ પાસે રાત્રે 1 વાગ્યાની આસપાસ બ્રેક ફેલ થતાં મુસાફરો અટવાઈ ગયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાન નથી થયું, પરંતુ ડ્રાઈવર દ્વારા આ અંગે Vadodara GSRTC ડેપોમાં કોઈપણ પ્રકારની જાણ કરવામાં નહોતી આવી. તંત્રની નિષ્કાળજી અને બેદરકારીના કારણે રાત્રે 3 વાગ્યા સુધી મુસાફરો સુમસાન રસ્તા વચ્ચે અડધી રાત સુધી હેરાન થયા. આખરે રાત્રે એનએસયુઆઈના ઉપપ્રમુખ રોહિત તેજસ તથા હિત પ્રજાપતિને જાણ મળતા તેઓ રાત્રે 3:15 Vadodara GSRTC ડેપો પહોંચ્યા અને આ અંગે રજૂઆત કરી તાત્કાલિક અન્ય બસની સુવિધા કરવા માટે કહ્યું અને ત્યારબાદ GSRTC દ્વારા અન્ય બસની સુવિધા કરવામાં આવી અને પછી Vadodara આવી શક્યા આ મુસાફરો, જેને લઈને એનએસયુઆઈ ઉપપ્રમુખ રોહિત તેજસે આ કામગીરીને લઈને રોષ પણ વ્યક્ત કર્યો હતો.
ગત રાત્રે જીએસઆરટીસીની બસ, Vadodara ની બસ જે શેરડીથી Vadodara પરત આવી રહી હતી, તેમાં જે છે બનાવ બન્યો કે તેની બ્રેક ફેલ થઈ ગઈ મહારાષ્ટ્રના ઘાટીલા રસ્તાઓમાં. ક્યાંક ને ક્યાંક આ ખૂબ જ ગંભીર ઘટના કહેવાય, પરંતુ સદનસીબે કોઈને જાનહાનિ કે નુકસાન થયું નથી, તે સારી વાત છે. પરંતુ ત્યાંના ડ્રાઈવર દ્વારા જે છે અહીંયા કોઈ પણ જાતની જાણ કરવામાં આવી નથી. ત્યાંના મુસાફરો 2 કલાક સુધી રાહ જોઈને બેઠા છે, તેઓ અટવાઈ ગયા અને ક્યાંક ને ક્યાંક અંધારા રસ્તામાં કોઈકને જાનહાનિ થઈ કે ના બનવાનો બનાવ કોઈક બન્યો તો તેનો જવાબદાર કોણ હોય? આ ભાજપ સરકાર તેની જવાબદારી લે કે આ GSRTC નો જે તંત્ર છે તે આની જવાબદારી લેતું? ક્યાંક ને ક્યાંક જે છે અડધી રાત્રે 3 વાગે જ્યારે મને ફોન આવ્યો, મારો સંપર્ક થયો એનએસયુઆઈનો, ત્યારે હું અને હિત પ્રજાપતિ અમે લોકો ગયા અડધી રાત્રે અને ત્યાં જઈને તાત્કાલિક જે છે બીજી બસની સુવિધા કરવામાં આવે તેવું તેઓને જણાવવામાં આવ્યું અને આ જાણકારી કરતા અને તેઓને સમજાવતા કે આવી રીતે ઘટના ઘટી છે, તેઓ જે છે 20 થી 25 મિનિટમાં એક અન્ય બસની સુવિધા કરી ત્યાંથી તાત્કાલિક નજીકના GSRTC ડેપોથી અને જે છે ત્યાંના મુસાફરોને સહી સલામત અહીંયા લાયા. પરંતુ દુઃખની વાત એ છે કે જ્યારે આ જાહેર જનતાએ વોટ આપીને ભાજપ સરકારને સત્તામાં લાવી છે, તેઓ અડધી રાત્રે ભાજપના નેતાઓને ફોન કરે છે, કોઈ તેઓનો ફોન ઉપાડતો નથી. ખૂબ જ શરમજનક ઘટના કહેવાય કે આ ભાજપ સરકાર માત્ર ને માત્ર ઊંઘમાં છે, સત્તા લઈને બેઠા છે, કામ કોઈને જ કરવા નથી. જ્યારે વોટની વાત આવશે ત્યારે આગળ આવીને જશે, પરંતુ જ્યારે જાહેર જનતાના કામ કરવામાં આવે ત્યારે કોઈને પણ